મારી લેખન પોથી ધોરણ ચાર પાના નંબર દસથી સોળ. મુદ્દા આધારિત વાર્તા લેખન. અહીંયા આપણને જે મુદ્દા આપ્યા છે તેના આધારે નીચે વાર્તા લેખન કર્યું છે. રામપુર નામે એક નગર હતું. નગરના મુખ્ય માર્ગમાં એક મોટો પથ્થર વચ્ચોવચ્ચ પડ્યો હતો. બધા લોકો રોજ આ રસ્તે જતા. દરેકને પથ્થર નડે છે, પરંતુ કોઈ પથ્થર ખસેડતું નથી. લોકો માત્ર ફરિયાદ કરતા કે પથ્થર નડે છે. એક દિવસ રાજા ત્યાંથી પસાર થયા. તેમને પથ્થર નીચે ચિઠ્ઠી અને સોના મહોર મૂકી. નજીકના એક વૃક્ષ પાછળ સંતાઈને જોવા લાગ્યા. ઘણા લોકો પથ્થરની બાજુમાં થઈને પસાર થયા. છેવટે એક ખેડૂત ત્યાંથી નીકળ્યો. તેણે વિચાર્યું, આવડો મોટો પથ્થર રસ્તામાં પડ્યો છે, બીજા ઘણા મુસાફરોને નડશે. એવું વિચારી તેણે પથ્થર ખસેડવા પ્રયત્ન કર્યો. ઘણી મહેનત બાદ પથ્થર ખસેડાયો. પથ્થર નીચેથી રાજાની ચિઠ્ઠી અને સોના મહોર નીકળ્યા. ચિઠ્ઠીમાં લખ્યું હતું, પથ્થર ખસેડવાનું ઇનામ. ખેડૂત ખૂબ ખુશ થયો. રાજા પણ પોતાના માર્ગે જતા રહ્યા. તે દિવસથી લોકો સમજી ગયા કે નગરની સમસ્યા દરેકની સમસ્યા છે. તેના ઉકેલ માટે દરેકે કાર્ય કરતા રહેવું જોઈએ અને દરેક કાર્ય કરતા થયા. પાના નંબર અગિયાર પર પણ મુદ્દા આધારે વાર્તા લખવાની છે, જેમાં બે સ્ત્રીઓ અને બાળકની વાત આવે છે. જોઈએ. એક ગામ હતું. ગામમાં બે સ્ત્રીઓ વચ્ચે ઝઘડો થયો. બંનેએ એક જ બાળકને પોતાનું હોવાનું કહ્યું. ઝઘડો મોટો થતાં તેઓ ન્યાયાધીશ પાસે ન્યાય માટે ગયા. ન્યાયાધીશે બંનેની વાત સાંભળી. પછી તેણે વિચાર્યું કે એક કહે છે બાળક મારું છે, બીજી સ્ત્રી કહે છે બાળક મારું છે. આ બંનેમાંથી સાચી માં કોણ હશે? તેમણે એક યુક્તિ કરી. ન્યાયાધીશે કહ્યું, બાળકના બે ટુકડા કરી દો. એક ભાગ એક સ્ત્રીને અને બીજો ભાગ બીજી સ્ત્રીને આપો. આ સાંભળી બીજી સ્ત્રી તરત સંમત થઈ ગઈ, પરંતુ પહેલી સ્ત્રીએ તરત ના પાડી અને કહ્યું, બાળક બીજી સ્ત્રીને આપી દો, તેના ટુકડા કરશો નહીં, તે જીવિત રહે હું એટલું જ ઈચ્છું છું. ન્યાયાધીશે તરત જ સમજી લીધું કે સાચી માં એ જ છે જે બાળકને જીવંત રાખવા ઈચ્છે છે. તેણે બાળકને પહેલી સ્ત્રીને સોંપી દીધું. આ રીતે ન્યાયાધીશે પોતાની બુદ્ધિથી સાચો ન્યાય કર્યો.
પેજ નંબર બાર, તેમાં પણ આપણે વાર્તા જ લખીશું. અહીંયા એક શિલ્પકારની વાર્તા છે અને યમરાજની વાર્તા છે. એક હતો શિલ્પી. તે મૂર્તિ બનાવવામાં ખૂબ જ પારંગત હતો. એક દિવસ તેને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેને પોતાના મૃત્યુની આગાહી મળી. તે ખૂબ ડરી ગયો. તેણે પોતાના જેવા બીજા છ પૂતળા બનાવી દીધા. સ્વપ્ન મુજબ યમદૂત તેના મૃત્યુ સમયે તે શિલ્પીને લેવા આવ્યા. એક જ સરખા સાત માણસ જોઈ તે મૂંઝવણમાં પડી ગયા. યમદૂતે થોડીવાર વિચાર કર્યો, ત્યારબાદ એક યુક્તિ કરી અને બોલ્યા, હે, પાંચ ભૂલ મળી ગઈ. જેવું શિલ્પીએ આ સાંભળ્યું એટલે તેણે પોતાના એ બનાવેલી મૂર્તિમાં ભૂલ કઈ હતી તે શોધવા બોલી ઉઠ્યો, કઈ ભૂલ? હવે યમદૂત ઓળખી ગયા કે સાચો શિલ્પકાર કોણ છે. યમદૂત કહે, બસ આ જ ભૂલ. આ રીતે પૂતળાની જેમ ઊભેલો શિલ્પકાર પકડાઈ ગયો. યમદૂત તેને સાથે લઈ ગયા. ત્યારબાદ પેજ નંબર તેર પર સિંહ અને ઉંદર વિશેની વાર્તા છે. એક જંગલ હતું. તેમાં એક સિંહ રહેતો હતો. એક દિવસ સિંહ એક વૃક્ષ નીચે આરામ કરી રહ્યો હતો, ત્યારે એક ઉંદર આવીને સિંહના શરીર પર દોડાદોડી કરવા લાગ્યો. સિંહ નીંદરમાં હતો, તેની ઊંઘ ઉડી ગઈ. તેણે આમ તેમ પંજા માર્યા અને ઉંદર પકડાઈ ગયો. ઉંદરે સિંહને વિનંતી કરી કે મહારાજ, મને માફ કરી દો, મને જીવતો જવા દો. હું જરૂર પડે ત્યારે તમને મદદ કરીશ. સિંહને લાગ્યું, આ નાનો એવો મને શું મદદ કરશે? પણ પછી સિંહ ઉંદરને છોડી દીધો. જંગલમાં ફરતા ફરતા એક દિવસ સિંહ શિકારીએ પાથરેલી જાળમાં ફસાઈ ગયો. નીકળવાની ઘણી કોશિશ કરી પણ છૂટી શક્યો નહીં. થોડીવાર પછી ઉંદરને આ વાતની ખબર પડતા તેણે પોતાની તીક્ષ્ણ દાંત વડે જાળ કાપી સિંહને મુક્ત કર્યો. આમ આ વાર્તા પરથી ખ્યાલ આવે છે કે વ્યક્તિ નાનો હોય કે મોટો હોય, દરેક કંઈને કંઈ અર્થે કામ લાગે છે. ત્યાર પછીની વાર્તા. રામપુર નામનું એક ગામ હતું. ગામમાં મનુ અને કનુ બે મિત્રો રહેતા હતા. મનુ શરીરે મજબૂત અને ખૂબ જ જાડો હતો, જ્યારે કનુ શરીરે સૂકલકડી કહી શકાય તેવો પાતળો હતો. એક દિવસ બંને મિત્રો જંગલમાં ફરવા ગયા. આખું જંગલ ફર્યા. સાંજના સમયે પરત ફરતી વખતે રસ્તામાં દૂરથી એક રીંછ આવતું દેખાયું. રીંછ માણસને જોઈ તેની પાછળ પડ્યું. બંને મિત્રોમાં કનુ ઝડપથી નજીકના ઝાડ ઉપર ચડી ગયો, પરંતુ મનુ જાડો હતો, તેનાથી ઝાડ પર ચડાય એમ હતું નહીં. કનુને મદદ કરવા કહ્યું, પણ કનુએ મનુની વાત સાંભળી નહીં. મનુ મૂંઝાઈ ગયો. એકાએક તે જમીન પર શ્વાસ રોકી સૂઈ ગયો.
રીંછ મનુ પાસે આવ્યું, મનુને સૂંઘવા લાગ્યું. પછી મનુને મરેલો સમજી ત્યાંથી જતું રહ્યું. રીંછના ગયા પછી કનુએ ઝાડ પરથી નીચે ઉતરી મનુને પૂછ્યું, રીંછે કાનમાં શું કહ્યું? મનુએ જવાબ આપ્યો, મુશ્કેલીના સમયે સાથ ન આપે તેવા માણસની સંગત કરવી નહીં. ત્યારબાદ પાના નંબર પંદર પરની વાર્તા. એક ગામમાં એક માણસ રહેતો હતો જે ખૂબ જ કંજૂસ હતો. તે ખૂબ પૈસા કમાતો પણ ક્યારેય કોઈને મદદ કરતો નહીં. તેણે કમાયેલા રૂપિયા પોતાના ઘરના વાડામાં દાટ્યા હતા, જેથી પૈસા સલામત રહે. રોજ રાત્રે છુપાઈને તે વાડામાં જતો, પોતાને હાથે દાટેલા રૂપિયા બહાર કાઢી ગણતો. તેને પૈસા જોતા ખૂબ આનંદ થતો. એક દિવસ તે કંજૂસ રૂપિયા કાઢતો અને ગણતો હતો તે એક ચોર જોઈ ગયો. કંજૂસના ગયા પછી ચોરે તે રૂપિયા કાઢી લઈ લીધા અને તેના બદલે કાંકરા મૂકી દીધા. બીજે દિવસે કંજૂસ રોજની જેમ પૈસા ગણવા ગયો, પણ રૂપિયાના બદલે તેને કાંકરા મળ્યા. કંજૂસ તો પોતાનું માથું કૂટવા લાગ્યો. આ વાતની જાણ ટૂંક સમયમાં ગામમાં બધાને જ થઈ ગઈ. પડોશીઓ મહેણું મારવા લાગ્યા, હવે કાંકરા ગણજે. ત્યારબાદ પાના નંબર સોળ પરની વાર્તા. એક વ્યક્તિ ચાલીને પાંચ કિલોમીટર દૂરના એક ગામમાં જતો હતો. તે મુસાફર ચાલતા ચાલતા થાકી ગયો. રસ્તામાં એક આંબાના ઝાડ નીચે થાક દૂર કરવા આડો પડ્યો. સૂતા સૂતા આકાશ તરફ નજર ફેરવી. તેને આંબા પર લાગેલ કેરીઓ, પાંદડાઓ દેખાયા. મુસાફરને મનમાં વિચાર આવ્યો, ઈશ્વર કેટલો મૂર્ખ છે! વેલ નાની અને તેના ઉપર કોળા જેવું મોટું ફળ. જ્યારે આંબાનું વૃક્ષ તો મોટું છે અને તેની ઉપર કેરી જેવું સાવ નાનું ફળ આપ્યું. હવા ખૂબ ઠંડી હતી, તેના લીધે મુસાફરને તરત ઊંઘ આવી ગઈ. થોડો સમય ગયો કે આંબા પરથી એક કેરી તૂટીને મુસાફરના માથા પર પડી. મુસાફરની ઊંઘ ઉડી ગઈ. તે સફાળો જાગી ગયો અને તેને ઈશ્વરની યોજનાનું રહસ્ય સમજાયું કે જો આંબા પર કોળા જેવું મોટું ફળ હોત તો આજે તેને ઈજા થયા વગર રહેત નહીં. આમ ઈશ્વર બુદ્ધિમાન છે, આ વાત તેને સમજાઈ ગઈ.